ચાર ફિલ્મો છે એના કલેક્શન છે જય માતાજી, Bhram, ShubhChintak અને Jalso. બધી ફિલ્મો અત્યારે એક લિસ્ટમાં આવી ગઈ છે, એક લિસ્ટમાં ભેગી થઈ ગઈ છે. કોણ કયા નંબરે કયા લિસ્ટમાં ક્યાં છે એની પણ આપણે ચર્ચા કરીશું. કેટલા કલેક્શન કર્યા છે ફિલ્મે એની પણ ચર્ચા આપણે કરીશું. જો જય માતાજી લેટ્સ રોકની વાત કરીએ તો બેતાલીસ દિવસનું આ ફિલ્મનું નેટ કલેક્શન સાત કરોડ અને એકવીસ લાખ રૂપિયા થઈ ગયું છે. એટલે આ ફિલ્મનું લાઈફ ટાઈમ લગભગ લગભગ આપણે સાડા સાત અરાઉન્ડ માનીએ, એનાથી વધારે લગભગ ઇમ્પોસિબલ છે. સાડા સાતથી પોણા આઠ બસ લાઈફ ટાઈમ કલેક્શન એટલું રહેશે. મલ્હાર ઠાકરની બે હજાર પચીસની જે બે ફિલ્મો આવીને બંને ફિલ્મોના કલેક્શન જબરજસ્ત થયા છે. મલ્હાર ઠાકરની બે હજાર પચીસની ત્રીજી ફિલ્મ આવવાની છે લગન લાગી રહ્યા, એ ફિલ્મના કલેક્શન હવે કેટલા થશે એ જોવાનું છે. અને લગભગ ત્રણ જ ફિલ્મો છે બે હજાર પચીસમાં, આના સિવાય લગભગ કોઈ ફિલ્મ છે નહીં. એટલે આ ત્રણ ફિલ્મોની મને ખબર છે, આના સિવાય કોઈ ફિલ્મ અનાઉન્સમેન્ટ થશે તો જોશું, પણ અત્યારે આ ત્રણ ફિલ્મો કન્ફર્મ છે. એમાં લગન લાગી રહે એક ફિલ્મ બાકી છે, તો હવે એ ફિલ્મના કલેક્શન ક્યાં પહોંચે છે એ જોવાનું રહેશે. જય માતાજી લેટ્સ રોક છે એ કયા કયા લિસ્ટમાં કયા કયા નંબરે છે એ હું તમને કહી દઉં. બે હજાર પચીસમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ ટોપ ટેન છે ને એમાં જય માતાજી ત્રીજા નંબર પર છે. બે હજાર પચીસમાં ઓપનિંગ ડેમાં સૌથી વધુ કલેક્શન કરનારીમાં જય માતાજી ચોથા નંબર પર છે અને ફર્સ્ટ વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારીમાં જય માતાજી બીજા નંબર પર છે. હવે આપણે વાત આવે છે ભ્રમની. તો ભ્રમનું એક મહિનાનું કલેક્શન છે, એક મહિનાનું કલેક્શન પાંચ કરોડ અને નવ લાખ રૂપિયા થઈ ગયું છે. શરૂઆતના દિવસોમાં આ ફિલ્મનું કલેક્શન આટલું બધું વિચાર્યું તો નહોતું જ. હું ઇકબાલનો બદલો લઈ લીધો છે ફિલ્મના મેકરોએ ભ્રમની રિલીઝ કર્યા બાદ, કારણ કે હું ઇકબાલ જેટલું ડિઝર્વ કરતી હતી એટલું કલેક્શન તો ન થયું, પણ Bhram રિલીઝ કરી અને પછી એ બદલો પૂરો થઈ ગયો છે એવું મને લાગે છે. એટલે આ ફિલ્મનું છે ને પાંચ કરોડ અને નવ લાખ થયું છે. કયા કયા લિસ્ટમાં છે તો કે સૌથી વધુ કલેક્શન કરનારી બે હજાર પચીસની ફિલ્મોમાં આ ફિલ્મ નંબર ચાર પર આવી ગઈ છે. એના સિવાય કોઈ પણ લિસ્ટમાં નથી, કારણ કે પહેલાં જ વીકેન્ડનું કલેક્શન નબળું હતું, પહેલા દિવસનું પણ નબળું હતું, એટલે એક પણ લિસ્ટમાં Bhram નથી. પણ સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મમાં Bhram ચોથા નંબરે છે. ShubhChintakની વાત કરીએ તો ShubhChintakનું ત્રેવીસ દિવસનું કલેક્શન એક કરોડ અને તોતેર લાખ રૂપિયા છે, જે ખૂબ ખૂબ એટલે ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે આ કલેક્શન એક જ વીકેન્ડનું ધારેલું હતું, પણ આ ત્રેવીસ ત્રેવીસ દિવસ થયા છતાં આ ફિલ્મનું કલેક્શન છે બે કરોડ સુધી નથી પહોંચ્યું. અને લાઈફ ટાઈમ કદાચ ગણીએ ને તો બે કરોડ પણ થશે, બે કરોડ જ લગભગ થશે, વધારે નહીં થાય. હવે કયા કયા લિસ્ટમાં છે તો કે સૌથી વધુ કલેક્શન થયું છે એ લિસ્ટમાં નંબર નવ પર ShubhChintak છે અને ઓપનિંગ ડેમાં નંબર પાંચ પર ShubhChintak છે. જલસોની જો વાત કરું ને તમને તો નવ દિવસનું આ ફિલ્મનું કલેક્શન એક કરોડ અને સાડત્રીસ લાખ રૂપિયા થયું છે. અને આ ફિલ્મનું કલેક્શન એટલું નહોતું થયું, જે રીતે ફિલ્મ છે, જે રીતે ફિલ્મના શરૂઆતના કલેક્શન હતા તો એ પ્રમાણે લાગતું જ નહોતું કે આ ફિલ્મનું કલેક્શન છે એટલું બધું થશે.
કયા કયા લિસ્ટમાં છે? તો કે જો પહેલાં ટોપ ટેનમાં જલસો નંબર દસ પર આવી ગઈ છે. સૌથી વધુ કલેક્શન કરનારી ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસની છે એ લિસ્ટમાં ટોપ ટેનમાં જલસો નંબર દસ પર છે. ઓપનિંગ ડેમાં સૌથી વધુ કલેક્શન કરનારી ટોપ ટેન ગુજરાતી ફિલ્મમાં જલસો નંબર છ પર છે અને ફર્સ્ટ વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મના લિસ્ટમાં જલસો નંબર ચાર પર છે. એક કરોડ અને તોતેર લાખ રૂપિયા આ ફિલ્મનું ફક્ત અને ફક્ત નવ દિવસનું કલેક્શન છે. એટલે લાઈફ ટાઈમ કલેક્શન છે ને આ ફિલ્મનું લગભગ લગભગ બે કરોડની ઉપર જશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. તો આ રીતનો સીન હતો આ ચાર ફિલ્મોનો. તમે કઈ ફિલ્મ જોઈ છે, કઈ ફિલ્મ ગમી છે, જે કંઈ તમારા મંતવ્યો હોય એ કમેન્ટ સેક્શનમાં જણાવી દો. ધન્યવાદ.